તો ને 13નો હે.
વધાવો ભાઈ મારો.
છે તારો માં 13 કરનો વધાવો હે માં.
હું સિકોતર માતા બોલું લે.
હે માં માં ધન હે તારા અવતારનું માં.
હે
સભાવાળો ખૂબ મજા આવે, હું સિકોતર માતા બોલું લે.
વાહ ધન માં.
સાચું સાચું.
તો માં છે હાથમાં.
બીજો વધાવો બનાવો ભાઈ.
હે હાથમાં તારા.
એ માં ધન
તારા ભાઈ દુઃખ હાથથી મટી ગયું, હું સિકોતર માતા કહું લે.
પછી લાગે પગે
પગે પગે
ભાઈ
પગે.
માં માં.
પગે પગે પડો.
હા.
આજથી આ દુખાવો નહીં કરવા દેવો, હું મોટી સિકોતર માતા કહું લે.
માં બોલે સહી હોય માં ભડાકો કરી તું તને ખબર હે.
સાચું.
બીજો વધાવો કરું લે
છે માં 9.
છે 9 માં.
ભાઈ. તને કોઈ ખોટ રાશિ નહીં, હું સિકોતર માતાએ નહીં રાશિ લે.
બાપો બાપો ધન હે તારા.
હું વારામ ધોઈને બોલી તે જા તારા મજા મજા ને મજા, હું સિકોતર માતા બોલીને જી લેવું લે.
માં માં ધન હે તારા અવતાર.
સાચું સાચું.
તને એકની જગ્યાએ બબે દીકરા હાલ દીધા
સાચું
ખમા તને
ભાઈ.
સાચું.
જે દાડે હું રખીના ધણીને જઈને એ ગણો તો હું આજ હું ગણો તો એ ભાઈ હું સિકોતર માતા હું લે
ખમા તને.
માં માં.
ભાઈ. પણ જે તારા હવા છે રહી ગયો છે, આજથી 13 દાડા થાય, આજથી 13 દાડા સુધી દુખાવો ના પડવા દઉં તો 13મા દાડા મને પૂછજે, હું માતા કહું તો તું કરી દેજે જા
માં માં તારા ગમી નહીં.
માં માં.
ભાઈ.
તે દાડે પૂછ્યો માતાજી.
હા 13 દાડા આવતાના તારા ગમી લઈ તારીખ લખી લેજે, તારીખ લખી લેજે હો.
ભાઈ
તેરમાં દાડા આવી જવાનું, 14માં નહીં થવા દેવાનું. તું છે માં
લે વધાવો કર
છે હાથમાં.
હાથ.
ભાઈ. સભાવાળો હું સિકોતર માતા હું લે.
હા માં એ મરી જવું માં.
જય
લે મારી અઢીની કલમ બનાવી દે.
હે મારી માં માં.
બને મરી જવું માં તું વારી ના મળી બને નહીં. ચલો વધાવો,
આ વધાવો જવા દે. હે મારી સિકોતર મારી બાપો તારા બનાવવાની માં. મૂકી દે, મૂકી દે.
ના આવ્યો.
વેણ
ચલો વધાવો.
છે અઢીની કલમ માં, તારી અઢીની કલમ સાચી.
બરોબર એ એને બરોબર.
હમ.
હા, જુઓ વ્યવસ્થિત જુઓ.
ના નહીં 10 10
ચલો નહીં માં.
એને બેન લે ભાઈ.
એને વેણ છે માં.
9 હતા 10 યાર.
સાચું માં.
9 ગણ્યા હતા હું એ અને
પાઠમાં નાખો.
સાચું.
હે
તો માં ગણી
તો એના હાલવી હશે તો બનશે, ન તો નહીં બને.
ના, એટલે પાઠમાં પણ તાણ
હા, એ વાત સાચી બાપા તમારી. લે હોળ. હા 18 છે માં, અઢીની કલમ હે તારી.
હા રે 21.
પાઠમાં નાખો માતાજી આવે બધા.
હા ધન હે તારા અવતારના.
માં માં.
ભાઈ. કોઈ જાતનું તું ચિંતા કરીશ ને, કોઈ કાવતરું નહીં, કોઈ નહીં, હું સિકોતર
હા હા
માં માં તું
માતા કહું ભાઈ.
હે માં માં.
લે ભાઈ અમારો વધાવો લે.
પાટમાં નાખું માં.
હવે પાઠમાં નાખી કરી નાખો, બતાવ કર્યો.
હા બોલે.
કાપી નાખો ભૂલા.
માં ધન હે તારા અવતાર હે.
ભાઈ, આ મારો વધાવો બની ગયો
બધામાં છે. હા હા.
હાચું.
અને મારા 41 થઈ ગયા.
માં માં હે મારી ખમા તનો
અને હું સિકોતર માતા બોલતી ભાઈ,
હે મારી
હે માં.
મારા 41 ભાઈ.
તારા એક તારી હાચામાં.
41 પડ્યા માં.
ભાઈ,
હાચું માં.
હચું હચું.
ભાઈ, હું આ વાહમાં બેઠી મજા કર્યા વગર રહીશ નહીં.
ખમા તના
હું
નહીં.
માં માં
સિકોતર માતા કહું લે ભાઈ.
માં માં.
માં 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 એ જ જરૂર માં.
હાચું
પગ હારો કર માં.
ભાઈ,
હાચું
આ મારી કલમ રબારી ઓળખે ઠાકોરો.
હાચું હાચું માં.
આ મારા 41 પડ્યા, વાપરજો.
હા માં માં.
હાચું માં.
હાચું હાચું.
આ વસ્તી રહી મારી.
ખમા
ભાઈ,
હાચું માં.
તારી છે માં તારા ખોરામ બેઠા.
હું જગતની માતા હું લે,
હાચું હાચું
હાચું માં.
જ્યાં કોઈ ના ચાહે એ હું સિકોતર માતા જઉં લે.
માં તના મારી ધન હે તારા.
ભાઈ, છેલ્લે મારો વારો આવે લે,
હાચું હાચું
હાચું માં.
અને હું બોલું એટલે બીજું બોલું નહીં લે.
હાચું હાચું માં.
હાચું માં હાચું.
ભાઈ, તને મટી ગયું ને ચમ ઉપડ્યું અને પાછું મટી ગયું ને ચમ ઉપડ્યું, હું 13મા દાડા કહી દઈશ લે ભાઈ.
માં તને
હાચું હાચું
પણ હવે ઉપડવા નહીં દઉં. હું સિકોતર માતા કહું લે ભાઈ.
માં બોલે માં તડાકો દે માં.
હાચું માં.
જોજે માં છે પડ્યું માં.
ધ્યાન કરો ભાઈ, લઈ લે ભાઈ.
છે માં. અરે વેણ હે.
પણ બરોબર નતો ને ભાઈ.
બહારનું હતું માં, બરોબર નતું માં.
નતું બાર હતું માં. છે માં, હારું હોનનું હે માં.
હા હો હો હો.
ભાઈ,
હાચું હાચું
મને તારા અવતારના તારા વેણ બે આયા.
ભાઈ, મેં પહેલાં કહી નાખ્યું હતું વ્યાણ,
હાચું માં.
હા હો હો માં.
પણ તમને બહારનું લાગ્યું એટલે બીજું નાખ્યું.
હાચું હાચું
ના, બરાબર બરાબર, ધ્યાન તો હતું જ.
તો મજા મજા મજા.
લ્યો, મજા કરો ભાઈ.
હાચું માં.
હાચું માં.
ઓયડી વાડી ગણો તો હું સિકોતર હું, અહીં ગણો તો હું સિકોતર હું લે ભાઈ.
માં તને તારા અવતાર માં માં.
માં માં.
બાપો બાપો તને તારા અવતાર મારી
ભાઈ,
સિકોતરમાં વધાવો આવે બધે હેડ કરમાં.
ભાઈ, હું
છે
હા,
સિકોતર માતા હું લે.
છે
જશે
છે ના
માં
માં.
હે મારે બાપુ.
ધન હે ધન હે.
સિકોતર માના
નવ વેડી વાળી બોલે કે આ બોલે
તારે પછી
હાચું હાચું
એ એક જ હોય મારી.
તાર વધાવો પછી સિકોતરમાં વધાવો.
લ્યો, મારા બે વધાવા થઈ જાય
હાચું માં.
માં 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 કેજે માં.
હાચું માં. કહેતી જજે આજો. તું નહીં બોલે કોણ બોલશે?
હા, તો વધાવો હે હાથ તમને.
અરે નવ નવ
છે માં 8 9 ના વધાવા બે હે માં તારા.
જો
તને તારા તને મારી જોગ માયા.
ભાઈ.
હાચું હાચું
અને એ વેણ બનાવ્યું જબરું એનો તમે બે વધાવાલા વેણે જબરું થયું.
તારે
ઓરનો વ્યામ હે માં તારો.
હાચું.
દર્શન થઈ ગયો, દર્શન સિકોતર થઈ ગયા આપણે તો.
બોલ માં બોલ. તારા બે વધાવા આયા માં.
હા
માં.
ક્યાંથી જ આમાં પાહી ના પડતી યાર.
હા.
લ્યો મારો ત્રીજો વધાવો થઈ.
જય મારી બાપુ. નાખમાં છે માં નવ નવ.
ત્રીજો નવ હે માં.
મારો વધાવો હવા સુધી નહીં તૂટે. હું સિકોતરમાં ભાઈ,
માં ના તૂટે માં, તારો વધાવો માં.
હા માં.
મારી કલમ નહીં તૂટે,
હા હા હા,
ના ના
મારો વધાવો નહીં તૂટે.
તને તો
તૂટે
ભાઈ, હું બોલું હોય બીજું નહીં બોલું,
માન્ય માથા એટલે
માં.
હાચું
માં
ના ના, માન્ય મળ્યું અમે.
હાચું.
પણ હું બોલું એ પ્રમાણે તમે રહ્યા નહીં
નહીં.
નહીં માં.
એવું હું સિકોતર માતા બોલું.
હા માં, હાચું હાચું.
ધન હે તારા અવતારના માં, ખોણે રાખજે હો તારે.
એટલે પગ શું થયું
હા માં, એ તો ગમે એને, એ તો એનો ખાતો ગમે પડે માં.
એ તો કે હે ને હમણાં.
ભાઈ?
હાચું.
ધન હે તારા અવતારના.
ક્યાંથી જજે માં.
તો બધા
ભાઈ, મેં બે વધાવા આલ્યા, ત્રીજો વધાવો આલ્યો
હા,
હાચું.
ભાઈ,
હા.
અને મારો હજુ આ ચોથો પાંચમો વધાવો
પડે પડે બને ને ના તમ બને
બનશે બનશે માં. 8 કર્યા માં.
પડવાનો એ રે હાથ ના છો
નહીં.
100 કર્યા માં. સોનું નહીં રાખવાનું આ તારા.
તો સોનું છો નાખી માં
લે ભાઈ, ટાઈમ આવશે ને કીધા વગર નહીં રહું મારો વધાવો.
નહીં.
ના માં, કેવું તો પડશે જ આજ તારા. ઉગમી હોય
એ કીધા વગર તું ગમ્યું માં એ રે હાથ રે.
છે હાથમાં કે.
આવી ગયા, આવી ગયા, આવી ગયા.
ભાઈ,
હા
હા માં.
આ સભા બેઠી એમાં મારો કોઈ ગુનેગાર નહીં
હા
હાચું
હા હા,
માં, ધન હે તારા અવતારના.
હાચું હાચું.
અને મારો ગુનેગાર હશે એટલે એ દાડે હું કીધા વગર રહીશ
હજુ હજુ
નહીં.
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 સાચું.
આમાં કોઈ મારો ગુનેગાર નહીં, કંઈ કરું
હાચું હાચું માં
હજુ હજુ માં તો
ભાઈ.
હાચું
માં ધન હે તારા અવતારના.
હાચું માં.
આ સભા બેઠી બધાને મજા ભાઈ.
હા,
હમ.
શું વાલી માં છે
મારો વધાવો ભાઈ.
છે હાથમાં.
છે.
અને અરે કણ અને અરે કલમ ઓયડીમાં પડતી હતી, આજે ફરી હું એકણ આલું નહીં
હા હા, ખમા તને માં.
હા હા હા,
ભાઈ.
હાચું
જય માં, જય.
હા માં,
હાચું
ઓલી કરે તો અહીં આવી.
એ દાડે મારો બહેનું કર્યું ને દાડે મેં આરી જ કલમ આલી તમને લે.
બાપુ બાપુ, તને તારા અવતારના.
હાચું હાચું. બાપો બાપો.
એ તો માં એ બેઠી કેવાય, બેઠી એક જ છે ને માં તું તો.
લ્યો તને ગુનો કહી દો, મારો વધાવો થઈ જાય.
હા હા માં.
માં માં છે નવ માં.
મારું મારી ખાતી જા.
હે હા માં.
ભાઈ, મેં તમને એવું કીધું કે મને બિહાર હોય બિહાર
હા
હા માં.
હાચું.
પણ હું વનવટી શીખોતર માતા
હા માં,
બાપો
ભાઈ,
માં માં, સાચું સાચું.
બાપો.
માં માનવટી એટલે માનવટી
સિકોતર વહાણવટી સિકોતર માં.
હાચું હાચું હાચું
તમે મન દુઃખ રાખતા નહીં એવું મેં કીધું હતું તોય
હા, વહાણવટી સિકોતર કીધું
હાચું.
કીધું એ તો
તું.
ભાઈ, પણ તોય તમે તમારા વારી કર્યા વગર રહ્યા
માં નહીં.
નહીં.
નહીં
વહાણવટી સિકોતર નતા કરે ભાઈ, વહાણવટી સિકોતર માં
નામ લખાયેલું છે કઈ નાખ્યું.
પણ ના કરાય એવું.
વાં માટે સિકોતર લખાયેલું નકરું સિકોતર કરાયેલું.
ભલે વહાણવટી સિકોતર આ તાણ
માં માં.
એનો ફાંસો પડ્યા વગર રે.
વાતો ના પડે પડે સિકોતરમાં, વહાણવટી સિકોતરમાં કે આ સિકોતરમાં એક જ છીએ કે અમે.
તો કે ના જય સિકોતર માં લખાવો કે.
એટલે હું તો બધા જતા પ્રસાદી ખાતા, પણ હું તો એ શીખોતરની પ્રસાદી ખાતી જ હતી કાયમ.
વહાણવટી
હા માં.
કાયમ.
સિકોતરમાં જ કહેવાય આપણે.
ભાઈ.
હા માં.
હાચું માં.
કોઈ નતું ખાતું.
મારો વધારો છે
હું તો ખાતી.
માં નહીં
છે નવમાં સાચું.
ભાઈ.
પણ માં દયા કર, કાંક લાજ રાખ.
કેટલા વધાવા?
એ ફોટામાં તમે સિકોતર કરાવી એમાંય મને દુઃખ ના પડ્યું લે.
બરોબર.
હા,
હા, સાચું સાચું
સાચું માં.
પણ મારું માણસ થઈને એક એવું માણસ બોલ્યું કે જો અમને ધંધા કર્યા,
સાચું.
શું કહી માં?
આ ધંધા કર્યા,
શું હે
આ ધંધા કર્યા વસ્તી એમ કીધું.
એવું કીધું?
હા, મંદિરનું કર્યું જમીનમાં.
અને આ
એક માણસ મારો ગુનેગાર થઈ ગયો અને હું
હા,
માં માં એ તો તું લાઈ માં.
સિકોતર માતા લાયા વગર રહીશ નહીં
નહીં, સાચું સાચું.
જય મા
ભાઈ.
સાચું સાચું
સિકોતર માં. એટલે ધંધા છે બધું આપણે તો માતાજીને.
કે ભાઈ અમના કહેવાથી આ લોકો ઉડી હલ્યા તને મારે કરવું પડ્યું.
પડ્યું.
આવું માણસ એક બોલ્યો ભાઈ, અને હું સિકોતર જાતો જાતો વાપરું બોલ્યો
સાચું સાચું સાચું
સાચું સાચું.
હા, જય મા સિકોતર.
સાચું માં, એ તો હું જાણું.
આપણે તો માતાજીને બિહાર જવાના હતા ને તમે કીધું તો.
સાચી વાત છે.
હે,
માં જાણી ગયો
ભાઈ.
સાચું સાચું.
તો માં તું
હા
કબજો આલ્યો માં તને.
ખાલી તું તો બાણ માર્યો માં.
હા,
આપણે તો માનીએ મારી.
આપણે તો ત્રણ ઘરવાળા કીધું જ છે.
ભાઈ
આમાં
હા.
હા માં,
હું એવું માતા બોલી છે કે આ મઢમાં બેઠો મારો કોઈ ગુનેગાર નહીં
સાચું સાચું
હા, હાચું હાચું માતાજી.
ભાઈ. બહાર ખાટલામાં બેઠો એમાં કોઈ મારો ગુનેગાર નહીં.
સાચું સાચું
હા,
સાચું સાચું.
આવું માતા કહું લે, અત્યારે માતા ધોણી રહી
જય માતા.
બાપો બાપો
સાચું સાચું.
ભાઈ.
માં માં
હા માં.
હા, મારે જેવું રાખી એવું રાખજો મારી જેટલું દુઃખ.
ભાઈ
આમાં
હા માં,
જો તમે મન દુઃખ ના રાખ્યું તો ઉડતા ચકલા પાડવા વાળી હું સિકોતર માતા
માં ધન હે તારા ઉઠતા ચકલા.
સાચું સાચું.
ભાઈ.
બાપો બાપો.
તમારા ઘડીએ મને એમને તો લાઈન નહીં બિહારી હોય
ના,
નહીં, ના ના માં.
ભાઈ.
એમની તો નહીં બેહારી.
તમારે મારો સત જોવું હોય, મારું કોમ જોવું હોય, હાપાવાળામાં જીવવાનું ખરાબ આપણું ઊંઘવા દેતી નહીં હું સિકોતર માતા
હા બાપો
જય મા.
માં માં.
બાપો ધન હે તારા માં. અમારો તારો પરચો જોવો નહીં, અમે જોઈ લીધો હોય.
ભાઈ.
તું દારો નહીં ઉગવા દેતી
આપણે તો એ હે ને, આપણે તો પગે જ લાગવાનું.
માં. તું સેકન્ડ નહીં જવા દેતી. આમ સેકન્ડ કહું એટલે સેકન્ડમાં આવી હોય.
સાચું સાચું.
અરે
ભાઈ હું માતા બોલી જા આજથી તારા અંગૂઠો નહીં ખેંચે, આટલા વર્ષ ખેંચ્યું
ના ખેંચે,
ના, હાથમાં પતી ગયું હો.
ભાઈ.
ના
સાચું.
નકર કાયમ ના કહેતો, કાયમ મને માતા દાડે જગાડે.
અરે ના ખેંચે ખેંચે એટલે જગાડતી હતી
ભાઈ
હા માં,
માં કે જાગ હવે તો હું ઊંઘી.
હું ધૂણવા બે હું સિકોતર માતા બેઠી
હા
હા,
સાચું.
ભાઈ, અને મને બધું દુનિયાનું ભાન હોય, હું એમને બોલું
હા માં માં નહીં.
નહીં, સાચું.
નહીં. અને હું બોલું ને ભાઈ 1000 વર્ષે ખોટી પડવા દઉં નહીં.
હા
હું સિકોતર માતા રૂલ્યા
નહીં, ના પડાય નહીં માં.
સાચું સાચું.
સાચું સાચું.
હજારો ભુવા બોલાવું ને એમ કોઈ કહે તમને કે આ સિકોતરું હું
ના ના,
ના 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 ના,
સાચું સાચું.
ભાઈ.
તો માતા વહાણવટી શિકોતર બોલી એટલે તું સાચું જ બોલ્યો માં.
વહાણવટી સિકોતર બોલે, વહાણવટી સિકોતર હોય, વહાણવટી સિકોતર
માં અમે તો શીખોતર નહીં, વહાણવટી માં જ માનતા હતા.
ભાઈ
માં કહો.
હા સાચું માં, સાચું
એ દાડા તમે પાંચ નાશો વાહ વાંચો વાત કલમ કોઈ આવી નહીં ભાઈ.
સાચું.
એ દાડા તમે મને સિકોતર ના પૂછ્યું, મેં
સાચું સાચું માં.
સાચું માં.
કીધું ભાઈ કલમ આલી દે, તમે માજી કલમ આલશો પણ
હા સાચું.
સાચું.
આવું બને નહીં, આવું તમને મેં કીધું હતું ભાઈ.
હા બન્યું તું ને માં,
અને તોય તમે બનાવ્યું.
બનાવ્યું બનાવ્યું માં.
આજે મને કગરી વગરી મેં પાછું ફરી કીધું કશું વાંધો નહીં, જાઓ તમને માફ કર્યા, દંડમાં
બનાવ્યું.
હા
સાચું.
છોડી દીધા ભાઈ.
દંડમાં છોડી. સાચું
સાચું.
અને મારું બહેનું કરી દીધું પાછું હતું એની વેળા તમે લાયા
સાચું સાચું માં માં અમા તને
લાયા લાયા માં. સાચું.
માં સિકોતર.
ભાઈ.
હા તો એનો હવે રસ્તો તું.
પણ ગુનો એક કરે દંડ
હા
હા, બધા
બધાને હોય નહીં
નહીં.
નહીં.
ભાઈ.
સાચું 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 માં
હું માતા અહીં રહી હું લ્યા.
સાચું
જય માં,
સાચું.
સાચું માં.
માં તું હરખી હોય ને તો જ હમણાં મજામાં.
અને સવારમાં દાડો ઉગે અને મને નમીન કામ ભરાવે તો હોજ ના પડવા દઉં, મારું નામ
હા માં માં નમ્યા વગર તો અમે કાંઈ આગળ ડગલું કરતા નહીં માં.
હા માં.
ભાઈ, જગતમાં જાઓ, હું સિકોતર એક નહીં એક લે.
સાચું સાચું
હા, એ સિકોતર માં તો એક જ હોય ને તાર.
ઓયડીમાં ગણો તો હું, અહીં ગણો તો હું,
હું ગણવા એ ગણો તો કે
સાચું સાચું.
દુનિયામાં જાઉં હું સિકોતર માતા એક.
દુનિયા ગમે તે શેણે સિકોતર માં બેઠી હોય, એક જ હોય.
માં માં
હાચું માં હાચું.
અને તમારે મારું સત જોવું હોય તો પાટ નાખો, ગાદી નાખો, અને બહારનો ભૂવો કોઈક બોલાવો ધણવા જો જોવું હોય તો હું સિકોતર માતા કોણ હું તમને ખબર
બાપુ માતા તો માં તું બેઠી લાવવો
જાય. પણ તમે હો તો બીજા શું લાવવા પડે આપણે?
એમ નહીં ભાઈ,
પડે માં.
તાણ.
હાચું, આ તો વસ્તી ના કે.
હા
હા, આપણે તો
આપણે તો
બહારના કોઈ ભુવન ભણવાના તો હું સિકોતર માતા હું લે
માં ધૂણવા
હાચું
ભાઈ,
ના દે બાપુ બાપુ.
હાચું.
પવન ના આબાદ હું ભાઈ
ધણ
દોડું છું કાપડ બીજે તાણ
તમારા તો તું હાજરા હાજર છે ને દોડવાનું આવે છે માં.
વ્યાન કરો.
છે
છે માં.
આ તો તમને બે હાથમાં બે ભાઈને વધારવા આલ્યા લે, મારો બેન વધારો થયો એટલે
સાચું માં સાચું.
સાચું.
મેં કહી દીધું, કારણ કે મારો ગુનેગાર તો કોઈ છે નહીં,
નહીં બાપુ બાપુ.
નહીં.
પણ તમે પૂછ્યું એટલે મેં તમને કીધું ભાઈ.
માં માં
હાચું હાચું.
ના, અમારે તો પૂછવું પડે ને.
તું માં તું પેલી હોય પછી અમને બીજા હોય માં.
જો વ્યાન કરો બીજું,
છે 8 માં.
8 છે માં, 9માં ઉડાડી દીધી હો. શું માં?
વ્યાન કરો બીજું.
વધાવો હે માં.
11 થાય કે 9?
11 છે માં.
11 હે માં.
જો તમે આ વધાવો બનાવી દે
હા સાચું સાચું
હાચું હાચું.
અને મારા 11 13 નો વધાવો થઈ જાય લે ભાઈ.
સાચું માં.
હાચું.
હા માં. માં વધાવો હાથનો હે.
વધાવો હાથ તો તારો માં.
11 13 નો લેવાનો ભાઈ.
ના માં, તારા 11 થી ના
છે માં 9 નો.
9
11 તો ના જ થયા ને,
ના બને માં.
ના લે 2 થયા.
વધાવા બે થયા ને, જો ત્રીજો વધાવો.
હવે તારા 13 સાચા માં.
છે માં 13 નો છે. હાચું હાચું.
હું અઠીલી માતા બોલે જો હું મારું બોલેલું ના આલું તો હું માતા કલમ ના તોડું.
હા માં. અલ્યા પણ માં તારી કલમ તો તૂટી નહીં.
હાચું હાચું.
તારા વધારે 3 આવી ગયા 3માં.
પણ હું બોલ્યો હોય તો પછી આવે ને ભાઈ ત્રીજા નંબર.
સાચું સાચું.
હાચું હાચું.
ભાઈ મને ઓળખી જાય ને હું નિહાલ કરી દઉં.
આમાં હા
અને
હાચું હાચું માં.
હા
મારા મઢે આવેલો આજ સુધી બચ્ચું કોઈ નિરાશ જીવો ને હું જવા દઈશ
નહીં
નહીં.
નહીં ભાઈ.
માં માં સાચું મારી.
હાચું હાચું.
ભાઈ એક ઘોડાની વહુ હતી, એને આવો જ પેટમાં દુખાવો ઉપડ્યો, મને તો કંઈ નહીં ઉપડ્યું.
માં માં અમારા તને
એને 2.5 રૂપિયા મટાડી દીધું.
હાચું
મટાડી
આ વાહની માતાએ 2.5
હાચું.
અહીંયા.
રૂપિયા લીધા હતા ભાઈ.
હા અઢી, હા અઢી
હાચું
મેં 2.5 કીધા, ચુવરના ચોકની બહુચરી માતાએ 2.5 લીધા ભાઈ,
અઢી લીધા.
હાચું.
અને દુખાવો મટી ગયેલો અને આજ સુધી નહીં ઉપડ્યો ભાઈ.
સાચું માં. હા સુધી નહીં માં, તારું બાણ બાજુ. સાચું માં.
ધ્યાન કરતો ભાઈ,
છે 10 માં.
10 એમાં
મજા કરો, આખી સભાને મજા આવી. હું સિકોતર માતા છું.
જય માં, જય
ના માં.
જય મારી માં, જય માં.
તન હે તારા તન
હાચું હાચું માં.
માં તને માં.
તારી વસ્તી આવી માં.
મારી વસ્તીની તો રાહ જોતો મને ત્રણ વખત તો કલમ આલી.
હાચું હાચું.
હા,
તારી વસ્તી વળી હે હવે.
માં માં.
ચાહન બેસી રહેતા.
વસ્તી બહાર આવી.
હવે શ્યાં પરિવારના માં કેવું હોય તારા?
કર્યા હતા.
વધાવો કરવાની મારા 11 બને લે ભાઈ.
છે
હા માં, 11
ભાઈ હું
11માં તારા.
છે.
સિકોતર માતા હું લે.
માં
હાચું હાચું.
હા, શીખો 11 આયા.
લો મજા કરો
હાચું માં.
ભાઈ.
હા માં.
લો વધાવો કરો.
100
સો કે માં.
હા વધાવો.
8
છે, 8 છે.
લો તમારા હાથમાં વધાવો કરો
હા માં, છે છે મારી.
છે વધાવો માં.
ભાઈ.
હા,
ત્યાં જે માવો
હોવા આવ્યો ને? હોવા ના આવ્યો?
વો તો એક હે અહીં.
આવ્યો ને પેલો બહુચર માં એની વાત છે.
હા, આવ્યો આવ્યો.
જેમ થઈ જાય ને ભાઈ.
જેમ થઈ જાય
હું
જેમ થઈ જઈ.
માં.
માતા એવું બોલી કે તમારે જેમ થઈ જાય એટલે
હા માં
હાચો હાચો.
એના બાપને છૂટકો નહીં આયા વગર.
હે માં,
માં
હાચું
આવું બે દાડા પહેલા
માં
હાચું માં.
બોલી દઉં ભાઈ.
માં માં.
હાચો.
હાચું હાચું.
ના, એ તો હાચું જ તાન.
સાચી વાત છે.
પણ તમે ટવકો કરજો, આયા વગર રહે
નહીં.
નહીં.
નહીં ભાઈ.
હા, ના ના, બરાબર.
હાચું.
હાચું.
નહીં દુનિયામાં જતો રહેવાનું તો લાવવાની તાકાત મારા માતાના મળે ભાઈ.
માં તને માં બેઠી ગદાવાળી બેઠી આવી.
માં માં.
હા માં, વાજણ તમે જ લાવો માં.
હાચું હાચું.
અમારે તો કોઈ કોઈ ના કહેવાય, તથા ભારે કોઈ ના કહેવાય.
હાચું માં.
ભાઈ
હા માં.
હમ.
લાવવું મેળવું મારા માતાને ભાઈ.
અમા તને.
તમારા હરખ ભેર તમે મારું કામ કરો ને
હા,
તો થાય.
એટલે બધું થઈ જાય
થઈ જાય થઈ જાય માં.
હાચું હાચું.
ભાઈ.
હરખ જુઓ માં, હરખ એટલે આમ એનો ટોકો પર એટલે આમ પગ ઉકળવા જુઓ.
હાલવાનું એમને પણ લેતે નહીં આવડતું,
નાખતે નહીં આવડતું હજુ.
લેતે નહીં આવડતું, લેતે.
છે
વધાવો કરો ભાઈ.
શું આલ્યું માં? છે હાથમાં.
છે માં, છે.
ભાઈ હું આજ સિકોતર માતા એવું કહું લે ભાઈ.
સાચું
અને મારી કલમ એવું કહે અને મારા એના એવા હાથ બનેલો
માં. હા માં. હા,
હાચું હાચું
ભાઈ.
સાચું.
માં.
તમે જે કુવાના ચોકની બહુચરી માતા જોડે માગો એ મળ્યા વગર રહે
નહીં
નહીં.
નહીં, પણ તમે જેવું માગો એવું આલે
હાચું
માગે એવું હાલે.
ભાઈ.
હાચું.
નહીં,
સાચું સાચું.
માગે વાલે.
જણ હે તારા આવતા ને મારી જોડી
માગે એવું ચાલે પણ હાલે લેતે આવડતું નહીં.
ભાઈ
સાચું
હાચું
કારણ કે મારો મઠ યાર,
સાચું સાચું.
હાચું.
મારા મઠમાં તમારે બોલતા 100 વખત વિચાર કરવો પડે ભાઈ.
વિચાર કરવો પડે સાચું.
તમે જેવું બોલો એવું હવારમાં આલ્યા વગર રહું
નહીં,
નહીં.
નહીં, કારણ કે મને ટાઈમની રાહ જોઈ રહી હોય ભાઈ કે હવે મને માગવાનો વારો આવ્યો, મારે હાલવાનો વારો આવ્યો, એટલે હું હાલી જ દઉં ને.
ટાઈમની રાહ જોઈએ. સાચું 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 સાચું.
પણ જેવું માજ્યું હતું એવું ભાઈ તમે મને આવીને પૂછો ને કે ભાઈ તમે આવું થયું, એટલે હું તરત કહી દઉં જે માજ્યું તો મેં આલ્યું.
આમાં હા, સાચું સાચું માં, સાચું.
હાચું હાચું.
ધન હે તારા અવતારનો માં.
હાચું માં હાચું.
તું બોલી માં.
લેવામાં હાથ નો વધારો થઈ જાય હવે
આમાં થઈ જાય.
માં માં.
ભાઈ.
બન્યા વગર રહે નહીં માં.
છે ના 8 કર્યામાં.
8 છે એમાં 8 થઈ જવા. 8, 8, 8, 10, 9 થઈ જવા છે.
છે હાથ પર.
ભાઈ આવ્યો વધાવો
આમાં હા તો આવી ગયા.
આયો આયો.
હા તો બોલે માં હાથ જ હાલે ને.
વ્યાણ હે માં.
8 નો
હા
હમ.
લ્યો. અરે મારો એક વધાવો થઈ જાય.
હા
સાચું માં.
છે.
છે માં હાથ એના એ.
અરે
હાચું હાચું.
ભાઈ
ના માં.
હા માં.
તમારી માતા તૈયાર થઈ બેહી રહી,
હાચું માં.
સાચું.
મેલડી રાહ જોઈ રહી.
હાચું માં.
ભાઈ
હા
ના માં.
માં દયા કરજો માં. બોલો માં.
વર્ષો પહેલા કીધું તું ને આજે હું કહું ભાઈ કે તમારી મેલડી જોડે એક ચોપડો પડ્યો
હાચું માં. હાચું માં. હાચું.
સાચું.
ભાઈ, અને મેલડી ચોપડો ઉકલ્યા વગર રહે
ધને તારા અવતારનો નહીં.
નહીં.
નહીં ભાઈ.
હાચું હાચું.
સાચું.
એટલે મારો હજુ એક વધાવો થઈ જાય.
માં પણ હવે તું જોડે રે.
8 હે માં.
હા ઉકેલાય તો મેર આવે છે
ના વધાવો થઈ
છે હાથમાં.
માં.
ભાઈ,
જોડે તારે રહેવું પડે પણ ઉકેલાય ને.
મારા બે વધાવા થઈ જાય. લે
હમ. ના માં નહીં. 12 બેન.
પેલો હાથ પેલો પડી ગયો હાથમાં.
નહીં તો એમના હાથમાં પડ્યો.
કરો તને
હા 11 છે.
છે 11માં.
છે ને ભાઈ,
હા.
11નું ક્યાં દવા
લઈ લે,
લે
કરો બીજો વધાવો.
10 કર્યા.
10 છે.
લે વધાવો કરી દે
હે મારી બાપુ. છે 9માં.
ભાઈ.
હા માં. નવનો
તમારી માતા કોણ ભાઈ? માતા બેઠી
હા માં.
હા સાચું માં.
એ દાડી એવું માતા બોલેલી
સમાધાન
કે ત્રણ ખૂણિયાનું શેતર
સમાધાન.
સાચું.
અને હું માતા લાવીશ લે
હાચું
સાચું.
ભાઈ.
હાચું.
આવું બોલેલી ઢોલ વગાડો લે, દેતરું તૈયાર કરજો અને
હાચું માં.
સાચું.
હું માતા
સાચું.
ભાઈ.
હાચું માં.
પણ ચમ ના
હા માં તો હવે તમને ખબર શું થયું.
સાચું.
એનો જવાબ આ મેળવી લઈને બેસી રહી.
માં તને માં તને તારા અવતારનો મારી જોગમાયા.
માં માં.
અને આ ત્રણ ખૂણિયાની શેતર આદમીની વર્ષોથી આવે ભાઈ, પણ લાયા વગર આ માતા રહે
હાચું હાચું.
નહીં.
માં તને તારા અવતારનો.
નહીં.
સાચું.
અરે માં, શું આલ્યું માં?
વધાવો કરો.
વેણ કર્યું માં.
વેન 10 નથી માં.
એટલે વધાવો કરો તો.
8.
એ ઉડી ગયો માં.
એટલે મજાક કરો તો હવે વધાવો આલો.
ના માં, 8 ત્યાંથી જાનમાં તો મજા કરી દઈ.
નહીં, મજા નહીં.
અમે તો તને મોની માં, કલમ નહીં આવે તો અમે તો
લે ચંદુભા વધાવો.
હેલો, ચશ્મા વાલો.
ના, પાટમાં મૂકી દો હવે. ના ના,
વળી વળી
નહીં દે.
હા.
લાવો લાવો હાલો હાલો, એમને આંખે ઓછું દેખાય.
હા, ના ના,
પાટમાં મૂકો.
ઘણો ઘણા કાનું ભાઈ.
ના, પાટમાં મૂકો.
છે 9 લ્યો.
હા, જો પડે ને.
3 3 7 3 9 માં હે માં 9 આલ્યો.
છે માં, 9 છે.
માતા સિકોતરમાં આલ્યો હોય ને હાજર આવતું.
ભાઈ મજા કરો ચંદુ, મજા કરો ભાઈ.
બસ આપણે મજા જુઓ, બીજું
તો તમને એવું લાગે કે મને ચંદુભાઈને કઈ કીધું
ના ના, મારે તો બધા કે બધા હું આવી ગયો ભેગો.
હા, અમે તો બધા હાથ નમીને તને પગે લાગીએ.
ના, હું તો
સાચું
ભાઈ.
હા માં.
કાલ બપોર સૌથી વધુ માણસ કગરે તો એ રે મને શીખવું તને
સાચું માં, સાચું માં.
હા
ભાઈ. અને મેં તને હરખનો વધાવો લેવા રે
હા
હા, પણ આ અમે તો પણ
હા,
હા,
ત્રણ ઘરથી મોનીએ છીએ ને સિકોતર માને ઠેઠથી.
હા, પણ કગરવું પડે ભેલા.
માં તના.
હા, એમને ત્યાં
હા, કગરવું પડે ને.
સાચું
આપણે કાયમથી
એમના વતી મારા કગરવું પડ્યું તો માતા છોડ હવે ભૂલ થઈ ગઈ.
સાચું.
બીજું શું આપણે માતા
એટલે મારો વધાવો થઈ જાય એક હવે.
હા માં.
કગરવું પડે.
હમ.
હું તો આ રોજ દીવા મારવા આવું રમઝટ
વેણ કર્યું માં 22 નું.
કાંઈ આવું.
માં 22 થઈ જવું.
ખમા કહેતી જા બા.
હા,
પણ લાય ભાઈ.
માં એના 22 આલ્યા.
26 આલ્યા માં.
સવી સવી આલ્યા.
વધાવો ના આવે.
ના માં.
ના આવ્યો માં.
હવે 29 71 નો મારો વધાવો પડી જાય આ બાજુ
બાપો
સાચું સાચું.
ભાઈ.
બાપો, હવે પડવાના,
માં માં,
હવે પડી જવાના.
તારા ક્યાં છે તો ભેગાવાની જઈશ નહીં મારે તો અમને ખબર
કોઈ તો 33 કરો મારા પછી કહું.
ખમા કહેતી જા.
હા, મુકારા મુકારી.
છે માં. લે
1 2 8.
35 કર્યા માં. તારો વધાવો લાખ રૂપિયાનો.
35 કર્યા, 3 મહિના 35 કર્યા.
એટલે બીજો વધાવો કરો.
હા, તો આલે વધાવો, વધાવો તો છે.
વધારો ખરો.
વધાવો સાચો વધાવો આપણે માથે ચડાયો માં.
હા, વધારો માનીએ ને.
પણ તું અઠીલી તું આલ્યા ઘરે આવવાનું નહીં.
વેણ થઈ ગયું માં.
કેટલાનું છે?
એ 26.
26.
લે બે વધાવો.
હે કીધું પાઠમાં મારી.
કોના? હા,
ગણવાના હે પણ માતાજીનો ગણવાના હે.
હે તો બરોબર ગણવાના રસ માખા નાખો ગણવાના. તાવ આવ્યો હતો એમાં પીવાવો.
કોણ લે? હા,
માં વેણ થઈ ગયું.
બોલો.
કેટલાનું છે?
માં 36 થયા.
એક ઘોડો રહી ગયો એમ.
હમ.
થઈ જાય.
આમ જેવો હોય.
છે માં વધાવો લે.
ગામમાં કોઈ નહીં.
છે.
એક બે
ગામમાં કોઈ નહીં.
ગણો ખરી.
એક.
છે માં તારા એના એ 37 બીજે આલે હમાં.
માં માં.
મજા કરો, આખી સભાન મજા. હું શીખું માતા બોલે
હાચો
માં
ભાઈ.
હાચો.
સાચું સાચું.
હું એક વખત બોલો કે હજાર વખત બોલો, હું બોલ્યા પછી બીજો બોલીશ
નહીં.
નહીં.
એ લઈ લો.
સિકોતરમાં મજા કર્યા પછી પછી માથાકૂટ નહીં કરવાની.
હા હા, આપણે
મજા મજા પછી.
શું આલ્યું માં?
કે
ધ્યાન કરો,
વેણ હે 8નું.
છે 8નું માં.
શું આલ્યું માં?
ધ્યાન કરો બીજું,
છે સોનું.
છે માં.
અને અમારો વધાવો કરો.
છે માં.
છે 5નું.
લ્યો મજા કરો, લે આખી સભાન મજા કરો.
હે.
હા.
માતાજી પાસે વાત મજા કરો.
હા, મારી મજા કરવું પડે.
મજા કરો, દીવાબત્તી કરો.